સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગીશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 23/6/2025 ને સોમવાર. જેઠ વદ તેરસ તિથિ છે. આજે પ્રદોષ છે, આજે સોમ પ્રદોષ છે. ઘણા લોકો આજથી વ્રત શરૂ કરી શકે છે. જે લોકો પ્રદોષનું વ્રત શરૂ કરવું હોય તે સોમવારથી આ શનિવારના દિવસે જ્યારે પ્રદોષ હોય તે દિવસથી કરી શકાતું હોય છે. આજે ભગવાનની શિવરાત્રિ પણ છે. જો આજે બે પ્રદોષ અને શિવરાત્રિ સાથે છે, આને ગંગા તિથિ કીધી છે શિવપુરાણમાં. પ્રદોષ અને શિવરાત્રિ જો સાથે આવી જાય તો એનું ફળ ગંગા સ્વરૂપ થઈ જાય છે. એટલે બહુ ઉત્તમ દિવસ છે. સાંજે શિવની પૂજા અને રાત્રે શિવજીની પૂજા પાછી. એટલે આજે ઉપવાસ કરો તો ફલાહાર કરીને જ કરી લો, એટલે શિવરાત્રિનો ઉપવાસ પણ આવી જાય અને પ્રદોષનો ઉપવાસ પણ આવી જાય. ફલાહાર તો આખા દિવસમાં ગમે ત્યારે કરી શકો છો. આજે શિવના મંદિરે ચોક્કસ જજો. આજે ભગવાનને શેરડીનો રસ, દૂધ, સાકરનું પાણી તે ભગવાનનો અભિષેક કરવો જોઈએ. તે ભગવાનને સફેદ ફૂલથી શણગાર કરવો જોઈએ અને ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે. આજે ભગવાનને અત્તર ચડાવવાનું પણ બહુ મહત્વ છે. અત્તર સુગંધિત. ભગવાનને આપણી વચ્ચેનું અંતર ઓછું કરવા માટે અત્તર ચડાવવાનું મહત્વ હોય છે. તો અત્તર ચડાવજો આજે. સાથે દૂધ, શેરડીનો રસ, સાકરનું પાણી, લાડુ, રવાના લોટના લાડુ બનાવવાના હોય, રવાના, એના લાડુ ભગવાનને ધરાવવાના હોય. આનું બહુ મહત્વ છે. આ ભગવાન શિવને તમે અર્પણ કરો અને ત્યાં મહિમ્ન સ્તોત્રનો પાઠ કરો બેસીને. સફેદ ફૂલથી ભગવાનનો અભિષેક કરો. સફેદ ફૂલથી ભગવાનને એક એક ફૂલ ચડાવતા જવાનું, મહિમ્નનો એક એક પાઠ બોલતા જાઓ. મહિમ્ન સ્તોત્ર ન ફાવે તો પુરાણોક્ત રુદ્રાભિષેકનો પાઠ કરતા જાઓ. એ પણ ન ફાવે તો ઓમ નમઃ શિવાય બોલતા જાઓ અને ભગવાનની પર ચડાવતા જાઓ. આજે સાંજના સમયે પૂજા કરો, રાત્રિના સમયે પૂજા કરો. બહુ ઉત્તમ દિવસ છે, બહુ સરસ દિવસ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે રાત્રે 10:11 પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચૌદસ તિથિ ગણાશે. રાત્રિના ભાગમાં જ્યારે ચૌદસ આવે તેને શિવરાત્રિ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે કૃતિકા. કૃતિકા નક્ષત્ર આજે બપોરે 3:18 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું રોહિણી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય છે ધૃતિ. ધૃતિ યોગ આજે બપોરે 1:18 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શૂલ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર કરણ આજે 11:48 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિનો અક્ષર આવે છે બ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ વૃષભ ગણાશે. આ વૃષભ રાશિ 24 તારીખે રાત્રે 11:47 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ છે ચોક્કસ પૂજા વિધિ કરેલો, જીવન સરળ બની જશે. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, એ હું ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે મિત્રો સવારમાં ઉઠી સૌથી પહેલાં આજનું શુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે નોકરી ધંધો શરૂ કરવા જઈ રહ્યા છે, એ આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા જઈ રહ્યા છે, આજના દિવસે કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂરી છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જરૂરી છે, કોઈની આજે સગાઈ હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ, આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો આજના દિવસે પણ શુભ સમય જોઈને કરવું. એમ તો આજના દિવસે તમે કોઈ કાર્ય કરવા માટે નીકળો છો તો ઘરેથી નીકળો ત્યારે શુકન કરીને નીકળવું જોઈએ. આપણી ચેનલ પર જઈ પ્લેલિસ્ટમાં જઈ પ્રોફાઇલ પિક્ચર પર ક્લિક કરી દો, એમાં પ્લેલિસ્ટ આવશે. પ્લેલિસ્ટમાં વારનું શુકન છે, એ વારનું શુકન આજે સોમવાર પ્રમાણે કરીને જાઓ, સારી સફળતા મળશે. આમ તો ઘરેથી સોમવારે નીકળો નહીં, કોઈ પણ કામ કરવા જવાનું હોય કે એમ જ જવાનું હોય તો સોમવારે જ્યારે ઘરેથી નીકળો છો ત્યારે માતાને વંદન કરીને નીકળો, ઘરે પૂજાના સ્થાનમાં વંદન કરીને નીકળો. આજે ચકલીને એટલે કે પક્ષીઓને દાણા ખવડાવવાનું પણ બહુ મહત્ત્વ છે. આજે નદીમાં પણ અનાજ પધરાવવાનું ઘણું મહત્ત્વ હોય છે, એનાથી લક્ષ્મીદેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે શુભ સમય જોઈ લઈએ. આજે સવારે 6થી સવારે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સવારે શુભ સમય રહેશે. બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 1થી આવતીકાલે મળસ્કે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સોમવારમાં સૌથી વધારે સારા શુભ મુહૂર્તો હોય છે. આજના દિવસે તમે કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ કે ચોરાઈ ગઈ તો 9-7 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરશો તો એનું સુખ લાંબો સમય સુધી ટૂંકી શકતું નથી. આજના દિવસે તમે કંઈ ખરીદી કરો ને તો સત્તાધારી વ્યક્તિએ છીનવી લેશે અથવા કોઈ શક્તિધારી વ્યક્તિ વસ્તુ દ્વારા એનો નાશ કરવામાં આવશે. ન કંઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, ન નવો ધંધો ચાલુ કરશો, ન કોઈ વેપાર શરૂ કરશો, ન જોબ શરૂ કરશો. આજના ભૂલમાં નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, નતર અગ્નિથી બળી જાય છે નવા વસ્ત્ર અને તમને પણ દાઝી જવાની શક્યતા ઊભી થાય છે. અને જે લોકો અગ્નિ સાથે જ કામ કરતા હોય, ઇલેક્ટ્રિક વસ્તુ સાથે જ કામ કરતા હોય છે, એ લોકોએ આજે નવા વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ. આજે નવા વસ્ત્ર એમ પણ કોઈ ધારણ ન કરો. જેના લગ્ન થઈ ગયા તો ભૂલમાં પણ ન કરશો, ન તો પત્નીની નજરમાં હંમેશા માટે ગુનેગાર બની જશો. એવી કંઈક ઘટના ઘટિત થઈ શકે છે. પણ આવું બધું જે ફળ છે આજે બપોરે 3:18 સુધીમાં જ મળે. પરંતુ મિત્રો હવે આજે સોમવારને રોહિણી નક્ષત્ર છે અને પ્રદોષ પણ છે અને શિવરાત્રિ પણ છે. આજનો દિવસ બહુ શ્રેષ્ઠ છે. રોહિણી નક્ષત્રનો સોમવાર હોય તે દિવસે ભગવાન શંકરની પૂજા કરો તો સવારે ઉપરનું જે મેં જણાવ્યું તે પ્રમાણે સફેદ ફૂલથી ભગવાનનો અભિષેક કરો, ખૂબ પ્રસન્ન થશે. સરસ દિવસ છે આજે. આજે બપોરે 3થી આવતીકાલે બપોરે 2:55 સુધીનો રોહિણી નક્ષત્રનો સમય છે. પણ આજે રાત્રે શિવરાત્રિ અને પ્રદોષ છે એટલા માટે ખાસ કરો આજે ભગવાનની પૂજા, ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે.
તો આજે આવું બધું ફળ બપોરે 3 વાગ્યા ને 58 મિનિટ સુધીમાં મળે, પરંતુ આજે 3:18થી લઈ આવતીકાલે બપોરે 12:55 સુધીમાં તમે જે કામ કરો ને એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ વસ્તુનું વેચાણ કરવા માટે ઉત્તમ, ખરીદી કરવા માટે ઉત્તમ, શરૂઆત કરવી હોય કે વ્યાપાર ધંધો ચાલુ કરવા માટે પણ ઉત્તમ. આજના દિવસે જે કાર્ય કરો ને એમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. આ સમયગાળા દરમિયાન, અત્યારે જે મેં તમને સમય કીધો ને તે સમયગાળા દરમિયાન તમે ખરીદી કરો, વેચાણ કરો, નવો ધંધો વેપાર ચાલુ કરો છો તો સુખ સમૃદ્ધિમાં વધારો થાય. ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ, કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. આજે કોઈ નવા કાર્યનો આરંભ કરો તો તમારે એડવર્ટાઇઝ નહીં કરવી પડે, ચારે તરફથી મદદ મળી રહેશે. એવો આજનો દિવસ છે અને ચોક્કસ સફળતા મળી શકે છે. આજના દિવસે નવ વસ્ત્ર દરેક જણા ધારણ કરી લેવાના. આ સમયગાળા દરમિયાન નવ વસ્ત્ર ધારણ કરો તો કળા કારીગીરીમાં પ્રગતિ થાય છે. એટલે તમે એક આયોજન કરતા હોય, તમે કોઈ ચિત્રકામ કરતા હોય, તમે કોઈ પેઇન્ટિંગનું કામ કરતા હોય, તમે કોમ્પ્યુટર પર ડિઝાઇનિંગનું કામ કરતા હોય છે, તે લોકો નવા વસ્ત્ર ધારણ કરી લો, એ લોકોને વધારે જ્ઞાન પ્રાપ્ત થશે. જે જ્ઞાન પુસ્તકમાં નથી હોતું તેવું જ્ઞાન પ્રાપ્ત થઈ જાય નવ વસ્ત્ર ધારણ કરવાથી. આટલું ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, તો ચોક્કસ નવા વસ્ત્ર ધારણ કરજો. આવું બધું જે ફળ છે આજે બપોરે 3:18થી લઈ આવતીકાલે બપોરે 12:55 સુધીમાં મળે છે. એટલે આવતીકાલે પણ તમે આ પ્રયોગ કરી શકો છો, નવા વસ્ત્ર ધારણ કરી શકો છો. આજે કરશું આજનો સંકલ્પ. ઘણા બધાને પ્રદોષની અને શિવરાત્રિની ઘણી ઘણી શુભકામના. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે કૃષ્ણ પક્ષે ત્રયોદશ્યામ અંતર્ગત ચતુર્દશ્યાયામ સૌમ્યવાસરણવિત્તાયામ સોમવાસરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.